આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ સોમવારની વાર્તા. શ્રાવણ માસને શિવજીની આરાધનાનો માસ ગણવામાં આવે છે. દરેક શિવાલયોમાં આ માસ એક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સોમવાર વ્રતની શરૂઆત પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી જ થઈ જાય છે. વ્રત કરનારે દર સોમવારે મહાદેવજી મંદિરે જઈ પૂજા કરવી જોઈએ, એકટાણું કરવું અને મહાદેવજીની આ કથા સાંભળવી. કથા સાંભળતી વખતે જય મહાદેવજી, જય મહાદેવજી બોલવું. તો આવો આપણે સાંભળીએ શ્રાવણ સોમવારની વાર્તા. ઈશ્વર અને પાર્વતી એક શિવાલયમાં આવી આનંદ ખાતર સોગટાબાજી રમી રહ્યા હતા. બાજીમાં તો હાર જીત હોય, કોઈ જીતે તો કોઈ હારે. હવે હાર જીતનો ન્યાય કોની પાસે કરાવવો? એવામાં પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવીને રમત જોવા લાગ્યા. બાજીની રમઝટ ચાલી રહી હતી ત્યાં તો બાજી પૂરી થતાં પાર્વતીજી બોલી ઉઠ્યા, કહો વિપ્રદેવ, કોણ જીત્યું? ભગવાન જીત્યા, બ્રાહ્મણે કહ્યું. પછીની ચારે બાજીઓમાં પણ બ્રાહ્મણે ભગવાનની જીત જણાવી ત્યારે પાર્વતીજી તેના પર ક્રોધે ભરાયા, કારણ કે ચારે વખત બ્રાહ્મણ જૂઠું બોલ્યો હતો. પાર્વતીજીએ બ્રાહ્મણને શ્રાપ આપ્યો, તારા જૂઠાણાનો બદલો એ કે તારા શરીરે કોઢ નીકળશે. તરત જ બ્રાહ્મણ કોઢિયો બની ગયો. તેને પોતાને શ્રાપ મુક્ત કરવા બંનેને આજીજી કરી, પણ તે વ્યર્થ ગઈ. બ્રાહ્મણ તો રડતો રડતો ત્યાંથી ચાલી નીકળ્યો. તે તો થોડે દૂર ગયો હશે ને એક રાતી ગાય મળી. ગાય કહે કે વિપ્રદેવ, રડતા રડતા કઈ તરફ જાઓ છો? કોઢિયા બ્રાહ્મણે પાર્વતીજીના શ્રાપની વાત કરી અને કહ્યું કે મારા પાપના ફળને મને મળ્યું છે, એટલે પાપનું નિવારણ શોધવા જઈ રહ્યો છું. ગાય બોલી કે હું પણ દુઃખી થઈ ગઈ છું. મારા આંચળ ફાટું ફાટું થઈ ગયા છે, પણ કોઈ દૂધ દોહતું નથી, તેમજ વાછરડા પણ ધાવતા નથી. માટે મને જે પાપ નડતા હોય તેનું નિવારણ પૂછી લાવજો. આગળ જતા બ્રાહ્મણને બદામી રંગનો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેની પીઠ થાબડી ત્યાં તો બોલી ઉઠ્યો કે હે વિપ્રદેવ, હું રૂપાળો છું છતાં મારા પર કોઈ સવાર કરતું નથી, માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો. થાકેલો બ્રાહ્મણ રસ્તામાં એક ઘટાદાર આંબાના ઝાડ નીચે થાક ઉતરવા બેઠો તો આંબાએ કહ્યું કે હે વિપ્રદેવ, મારા ઉપર મજાની કેરીઓ લાગેલી છે, પણ કોઈ મારા ફળને તોડીને ખાતું નથી. કદાચ કોઈ ખાય છે તો તે મરી જાય છે, માટે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં એક તળાવ આવ્યું અને બ્રાહ્મણ પાણી પીવા તળાવમાં ઉતર્યા તો અંદર રહેતો એક મગર પાણીની સપાટી પર આવીને કહેવા લાગ્યો કે હે વિપ્રદેવ, હું પાણીમાં રહું છું તોય મારા દેહમાં બળતરા થાય છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો.
મગરને આશ્વાસન આપી બ્રાહ્મણ ચાલતો ચાલતો ગાઢ વનમાં આવ્યો અને ત્યાં એક ઝાડ નીચે બેસી મહાદેવજીને પ્રસન્ન કરવા તેને તપ કર્યું. મહાદેવજીએ પ્રસન્ન થઈ તેની ઈચ્છા પૂર્ણ કરવા કહ્યું તો બ્રાહ્મણ બોલ્યો કે ભગવાન, મને શ્રાપમાંથી મુક્તિ કરી મારા કોઢ મટાડી દો. બ્રાહ્મણજી કહે કે એક રસ્તો છે, તું ભાવપૂર્ણથી 16 સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટાડી આપું. બ્રાહ્મણ કહે કે ભગવાન, વ્રત કરવા હું તૈયાર છું, મને બતાવો કે વ્રત કેવી રીતે કરાય. મહાદેવજી બોલ્યા કે આ 16 સોમવારના વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય છે. સોમવારે વહેલા નાહી ધોઈને 4 દોરાને ભેગા કરી થોડા થોડા અંતરે એક એક કરીને 4 ગાંઠો વાળવાની, પછી તે દોરા ગળામાં પહેરી લેવાનો. ત્યારબાદ મહાદેવજીના દર્શન કરી આવવાના. વ્રત કરનારે દર સોમવારે એકટાણું કરવાનું. આમ શ્રાવણ માસના પહેલા સોમવારથી વ્રત કરતા કારતક માસમાં 16મો સોમવાર આવે ત્યારે 4.5 સેર ઘઉંના લોટના લાડવા બનાવવાના. લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડુ બનાવવા. જેટલા લાડુ બન્યા હોય એટલાના 4 ભાગ કરવાના. તેમાંના એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને અને ચોથા ભાગનો લાડુ વધ્યો હોય તો તેનો ભૂકો કરીને કીડિયારું પૂરવા. તેમ કરતાં પણ વધે તો તેને જમીનમાં દાટી દેવો. આવી રીતે વ્રતનું ઉજવણું કરવાનું. વ્રત કરનાર 16 સોમવાર સાચી શ્રદ્ધા રાખીને કરે તો તે રોગ મુક્ત થઈ જાય છે અને તેની કાયા કંચનવર્ણી બની જાય. કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો. પછી તેને ગાયની વાત કરી અને તેના પાપનું નિવારણ જણાવવા કહ્યું. તો મહાદેવજી બોલ્યા કે આગલા ભવમાં એક ગાય સ્ત્રી હતી, તેને ક્રોધમાં ધાવતા બાળકોને છૂટા પાડ્યા હતા. એ પાપનું ફળ તે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ કાઢી તે દૂધ વડે મારી પૂજા કરજે, એટલે તેની બધી તકલીફ દૂર થઈ જશે. બ્રાહ્મણે હવે ઘોડાનું દુઃખ જણાવ્યું. તેના પાપના નિવારણ માટે મહાદેવજી બોલ્યા કે પૂર્વજન્મમાં આ ઘોડો વણિક હતો. તે તોલ માપમાં ખોટા કાટલા રાખીને લોકોને છેતર્યા કરતો અને ઉધાર ધીરેને બમણા પૈસા પડાવતો હતો. તેનું નિવારણ એ છે કે તું જઈને ઘોડા પર સવારી કરે તો તેના તમામ કષ્ટ દૂર થઈ જશે.
આંબાના પાપનું નિવારણ પૂછતા કહ્યું કે આગલા જન્મમાં એ લોભિયો હતો. તેની પાસે ઘણા પૈસા હતો, તે પુણ્યદાન કરવામાં સમજતો ન હતો. તેનું નિવારણ એ છે કે આંબાની નીચે ધન ભરેલા ચરુઓ દાટેલા છે, તે તું કાઢીને બધુંય ધન સત્કાર્યમાં વાપરજે, જેથી એનું કષ્ટ દૂર થઈ જશે. મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું કે આગલા જન્મમાં એ બ્રાહ્મણ હતો. ભણી ગણીને તે મોટો પંડિત થયો હતો, છતાં કોઈને શસ્ત્રક્રિયા શીખવાડતો નહીં. તેથી આ ભવે તે મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેનું નિવારણ એ છે કે તું મારા પર ચડેલું બીલીપત્ર લઈને તેની આંખે અડાડજે, એની બળતરા દૂર થઈ જશે. બધાયના પાપનું નિવારણ જાણી બ્રાહ્મણ મહાદેવજીને નમન કરી પાછા ફર્યા. રસ્તામાં પેલું તળાવ આવ્યું. મગર તેની વાટ જોતો પડ્યો અને બ્રાહ્મણ ઝોળીમાંથી બીલીપત્ર કાઢીને તેને આંખે અડાડ્યું. તે સાથે જ મગરના શરીરમાં ઠંડક થઈ ગઈ અને તેને મોક્ષ મળી ગયો. આંબા આગળ જઈ બ્રાહ્મણે બધા ચરુ ખોદી કાઢ્યા. તેમનું ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કર્યો અને તેની એક કેરી તોડીને ખાધી તો તેને અમૃતના ઓડકાર આવ્યા. આગળ જતા પેલો ઘોડો મળ્યો. બ્રાહ્મણે તેના પર સવારી કરી. હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે, માટે તારી મનોકામના પૂર્ણ થશે. થોડેક દૂર જતા બ્રાહ્મણને પેલી ગાય મળી. તેના આંચળમાંથી દૂધ કાઢી બ્રાહ્મણે મહાદેવનું નામ લઈ તેના વડે અભિષેક કર્યો કે તરત જ ગાયનો દુઃખ દૂર થઈ ગયું. દૂર રમતો વાછરડો દોડી આવીને તેને ધાવવા લાગ્યો. આજે શ્રાવણ માસ બેઠો હતો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત કર્યું. એક કારતક માસમાં વ્રતનું ઉજવણું કરી વ્રતની પૂર્ણાહુતિ કરવાનો સંકલ્પ કર્યો. શ્રદ્ધા, સંકલ્પ અને વ્રતના પ્રભાવથી બ્રાહ્મણની ક્રાંતિ ફરી ગઈ. એ તો રાજકુમાર જેવો રૂપાળો દેખાવા લાગ્યો. આમ પાર્વતીજીના શ્રાપથી મુક્ત થયેલો બ્રાહ્મણ હર્ષ પામતો પોતાના ગામના પાદરે આવ્યો તો ત્યાં એક બાજુ મોટા મંડપ બાંધેલો હતો. તેમાં દેશ પરદેશના રાજાઓ અને રાજકુમારો બેઠા હતા. કોઈને પૂછતા બ્રાહ્મણે સમજાયું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર છે. બ્રાહ્મણ દૂર ઊભો રહી બધું જોતો હતો. ત્યાં તો એક શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈ ડોલતી ડોલતી સીધી મંડપ બહાર ઊભેલા બ્રાહ્મણ પાસે આવી અને તેના ઉપર કળશ ઢોળ્યો. આવી રીતે બીજી અને ત્રીજી વાર પણ હાથીણી એ બ્રાહ્મણ પર જ કળશ ઢોળ્યો એટલે રાજાએ પોતાની કુંવરીના લગ્ન બ્રાહ્મણ સાથે કરી દીધા.
પહેરમણીમાં સુવર્ણ, હીરા મોતીના અલંકારો, રેશમી જરીના પોશાકો, હાથી ઘોડા આપ્યા. બ્રાહ્મણ પોતાની પત્નીને લઈને વાજતે ગાજતે પોતાના ઘરે આવ્યો. તેની માએ બંનેને કુમકુમ અક્ષતથી વધાવ્યા અને આશીર્વાદ આપ્યા. મહાદેવજીએ કૃપાનું આ ફળ હતું. 16 સોમવારના આ વ્રતના પ્રભાવથી તે રાજાની કુંવરીને પરણ્યો અને સુખ સાહેબીમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણ હવે રાજા બન્યો હતો અને કુંવરી રાણી બની ગઈ હતી. જોત જોતામાં કારતક માસનો છેલ્લો સોમવાર આવ્યો. આજે 16 સોમવાર પૂરા થતા હોવાથી રાજાએ રાણીને ઉજવણીની સમજ પાડી. રાણીએ સાંભળ્યું બધું, પણ રસોઈમાં 32 ભાતની વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠો અને પોતાના ભાગના લાડુ પ્રસાદી તરીકે જમવા લાગ્યો. ત્યારે રાણીએ સોનાના થાળમાં લાડુ ઉપરાંત બીજી ઘણી વાનગીઓ પીરસી. રાણી ઉપર રાજાને ગુસ્સો આવ્યો, કારણ કે વ્રતના ઉજવણામાં બીજું કંઈ ખવાય નહીં. તેથી તેને મહાદેવજીની ક્ષમા માગી અને ચોથા ભાગના લાડુ પ્રસાદી તરીકે જમીને વ્રત પૂરું કર્યું. એ જ રાતના સ્વપ્નમાં મહાદેવજીએ આવીને રાજાને દર્શન દીધા અને કહ્યું કે હે રાજા, તારા રાણીએ વ્રતમાં ભંગ પાડવા પ્રયત્ન કરી દીધો છે, માટે તેને દેશવટો આપી દેજે, જેથી તેનું અભિમાન ઉતરી જશે. બીજે દિવસે સવારે રાજાએ રાણીને પહેર્યા કપડે રાજ્યની સરહદ બહાર તગેડી દીધી. રાણી ચોધાર આંસુ સારતી એક ગામમાં જઈ પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં એક ડોશીને રેંટિયો કાંતતી જોઈને ત્યાં ગઈ અને પીવા માટે પાણીની માગણી કરી. ભલી ડોશીએ ઉઠીને રાણીને પાણી પાયું અને પોતાને ત્યાં રાખી. પણ રાણીના પગલાં થતાં ડોશીનું સૂતર ઓછું કંતાતું હતું અને તાર તૂટી જતા હતા. તેથી ડોશીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. આગળ જતાં રાણીને એક ગાચણે આશ્રય આપ્યો, પણ તેના પગલાં થયા પછી ઘાણીમાંથી તેલ ઓછું ઉતરવા લાગ્યું. તેથી ગાચણે પણ રાણીને હળદૂત કરી મૂકી. થોડે દૂર એક કૂવો હતો. તેના થાળા ઉપર ઊભેલી એક પનિહારી પાસે રાણીએ પીવા માટે પાણી માગ્યું, પણ પનિહારી પાણી પીવડાવવા જાય છે ત્યાં તો ઘડો કાંઠલામાંથી ભાંગી ગયો. આગળ જતાં એક મહાત્માની મઢી આવી. મહાત્માએ રાણીને આશ્રય આપ્યો અને જમવા બેસાડી તો તેના કમભાગ્યે થાળીમાં ભોજનની વાનગીઓને બદલે જીવડા થઈ ગયા. મહાત્મા આનું કારણ શોધી સમજી ગયા. તેમણે રાણીને કહ્યું કે બેટી, તું મહાદેવજીનું વ્રત કર. રાણીએ ભૂલની માફી માગી અને વ્રત કરવા તૈયાર થઈ, એટલે મહાત્માએ તેને 16 સોમવારના વ્રતની બધી સમજણ પાડી. થોડા સમય પછી શ્રાવણ માસનો પહેલો સોમવાર આવ્યો. તે દિવસથી રાણીએ વ્રતની શરૂઆત કરી અને કારતક માસના છેલ્લા સોમવારે રાણીએ વ્રતનું ઉજવણું કર્યું.
મહાદેવજી રાણી ઉપર પ્રસન્ન થયા અને તેને સુખી કરવા માટે રાજાને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે હે રાજન, તારી રાણી વનમાં તપ કરી રહી છે, તેને તેડી લાવ. બીજે દિવસે સવારે રાજા રાણીને શોધવા નીકળી પડ્યો અને ફરતો ફરતો મહાત્માની મઢીએ આવ્યો. રાણી પોતાના પતિને ઓળખી હરખભેર ઉઠી અને મહાત્માને કહેવા લાગી, પિતાજી, મારા પતિદેવજી પધાર્યા છે, તો તમે મને એમની સાથે જવાની રજા આપો. મહાત્માએ રજા આપી અને મંત્રેલા જળથી ભરેલી એક જારી આપી અને કહ્યું કે કોઈને ગમે તેવું દુઃખ હશે તો તે આ જળથી દૂર થશે. મહાત્માને નમન કરી રાજા રાણી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી ફૂટેલા ગળા સાથે બેઠી હતી. તેની આંખમાં આંસુ વહી રહ્યા હતા. રાણીએ મંત્રેલા જળથી તેનો ગળો આખો કરી આપ્યો અને કહ્યું કે બહેન, આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. વ્રત કરનાર સૌ વાતે સુખી થાય છે. આગળ જતા ગાંજણની ગાણીમાંથી તેલ નીકળતું ન હતું, તેથી રાણીએ ગાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તે સડસડાટ ચાલવા લાગી. જતા જતા રાણીએ તેને મહાદેવજીના વ્રતનો પ્રતાપ સમજાવ્યો. હવે રાજા રાણી રેંટિયો કાંતી ડોશીની ઝૂંપડી આગળ આવ્યા. ડોશી કાંતી હતી, પણ વારે વારે તાર તૂટતા હતા, તેથી રડતી હતી. રાણીએ રેંટિયા ઉપર પવિત્ર જળ છાંટ્યું અને ડોશીએ રેંટિયો ફેરવવા માંડ્યો તો આખા અને લાંબા તાર નીકળવા માંડ્યા. ડોશીએ બંનેને આશીર્વાદ આપ્યા. આખરે રાજા રાણી મહેલે આવી પહોંચ્યા. રાણીએ આખા ગામને જમાડવાનો વિચાર કર્યો હતો, તેથી રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો, આજે સાંજે સર્વ નર નારી મહેલ સામેના મોટા મેદાનમાં જમવા આવે. સાંજ પડતા રસોઈ તૈયાર થઈ ગઈ અને સહુ જમી ગયા, પણ રાણી જમી નહીં. રાજાએ કહ્યું, રાજાને કહે કે મારે એકટાણું છે અને મહાદેવજીની વાર્તા કહી જમવાનું છે. ગામમાં કોઈ ભૂખ્યા હોય તેને બોલાવો. રાજાએ ભૂખ્યા માણસની તપાસ કરાવવા માંડી તો એક કુંભારના ઘરમાં સાસુ વહુ વચ્ચે કજિયો હોવાથી સાસુ ભૂખી રહી હતી. તે કાને બહેરી અને આંખે આંધળી હતી. એ ડોશીને પાલખીમાં બેસાડીને મહેલે લાવ્યા એટલે રાણીએ ડોશીને પાટલે બેસાડીને મોટે સાદે કહ્યું કે માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચમાં જય મહાદેવજી એમ હુંકારો ભણાવજો. રાણીએ વાર્તા શરૂ કરી. ડોશીને સંભળાય કે ન સંભળાય તો પણ જય મહાદેવ એમ હુંકારો ભણીએ જ જતી. વારંવાર મહાદેવજીનું નામ લેવાથી ધીમે ધીમે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખમાં પણ તેજ વધી ગયું. ડોશી કહે કે બેટી, હું આંખે સાફ જોઈ શકું છું અને કાને બરાબર સાંભળી શકું છું.
આ બધું શું છે? રાણીએ કહ્યું કે માજી, આ બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે. તમે મહાદેવજીની વાર્તા સાંભળી તેનું તમને ફળ મળ્યું છે. આ સાંભળી ડોશીને વ્રત કરવાની ઈચ્છા થઈ એટલે રાણીએ મહાદેવજીના 16 સોમવારના વ્રતની પૂરી સમજ પાડી. ડોશી ઘરે ગયા. ડોશીને દેખતા સાંભળતા જોઈને છોકરા અને છોકરાની વહુ ખુશ થયા અને બધો મહાદેવજીના વ્રતનો પ્રભાવ છે એમ જાણી એમને પણ 16 સોમવારનું વ્રત કરવા લાગ્યા. એક વર્ષ બાદ રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો. કુંવર મોટો થતાં રાજાએ તેને ગાદીએ બેસાડ્યો. કુંવરે પણ ભાવથી મહાદેવજીની ભક્તિ કરવા માંડી અને તેને સુખરૂપ રાજ કર્યું. હે મહાદેવજી, તમે રાજા રાણીને અને કુંવરને ફળ્યા, તમારું વ્રત કરનારને, તમારી કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જય મહાદેવજી. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય મહાદેવજી.